રામ રામ રામુભાઈ.
અરે ભીખાભાઈ, તમે આવો આવો, રામ રામ.
રામ રામ.
હા, કેમ આવવાનું થયું?
મુખી બાપાનું થોડુંક કામ હતું એટલે આવ્યો.
મુખી બાપાનું કામ હોય તો આ સામે રઘુભાઈ બેઠા, એ રઘુભાઈ મળી લ્યો ને એને પૂછી લ્યો.
એ સારું સારું.
હા હા,
રામ રામ રઘુભાઈ.
રામ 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 રામ. બોલો, હું આવવાનું થયું?
જો ને બાપા, વરસ નબળું હતું, ખાવા પીવા ધાન નથી એટલે રૂપિયા લેવા આવ્યો છો.
તો એવું છે એમ ને?
પણ મુખી બાપા ક્યાં છે? કેમ નથી આવ્યા હજી?
થોડી વાર થોભી જાઓ, હમણાં આવતા જશે ભીખાભાઈ. પણ હા, તમારું ફાળિયું છે ને એ પેલા માથે બાંધી લ્યો. હા, ફાળિયું માથે બાંધ્યા વગર રૂપિયા નહીં મળે. હું કેવું રઘુભાઈ તમારું?
હા ભાઈ, આની વાત એકદમ હાસી છે. પાઘડી હાટે રૂપિયા. અહીંયા જ્યારે આવો ને ત્યારે આ સૂત્ર યાદ કરીને પછી જ આ ડેલીએ પગ મૂકવાનો.
સારું બાપા, સારું.
રામ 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 મુખી બાપા.
રઘુ, આજની ઉઘરાણીનો આંકડો કેટલો છે?
હા, આજની ઉઘરાણીનો આંકડો મેં ગણ્યા ને ત્યાં સુધી આ સાડા ચાર લાખ રૂપિયા છે.
એ બધું તો ઠીક છે રઘુ, પણ આ ભીખો હું કામ આવ્યો છે?
પૈસા લેવા આવ્યો છે બાપુ.
પૈસા લેવા? કેટલા?
ખાલી દસ હજાર રૂપિયા જોઈએ.
જો ભીખા, એવા બે પાંચ હજાર ના દસ હજાર ના વહીવટ અહીંયા નથી થતા. તારો વહીવટ તું ક્યાંક બીજે કરી લે.
બાપા, બીજે ક્યાંય મેળ નથી આવતો. માતાજીની મેળ થાય અને બાળકોની દુઆ લાગશે. થોડા પૈસા કરી દો ને.
માતાજીની મહેર તો મારી ઉપર કાયમ રહેશે, એની ચિંતા તું ન કર. પણ તને ચોખ્ખું કહી દઉં છું, તારે જો રૂપિયા લેવા હોય ને તો ઓછામાં ઓછા એક લાખ રૂપિયા તો લેવા પડશે.
કાંઈ વાંધો નહીં બાપા, એક લાખ રૂપિયા આપો.
પણ ભીખા, તને કોઈ શીખવાડ્યું નથી કે આ મુખીની અહીંયા રૂપિયા ખાલી પાઘડીના હાટે જ મળે છે?
હા, મૂંઢની જેમ હું ઊભો છો? મુખી બાપાએ કીધું એ સાંભળ્યું નહીં તે? તારી પાઘડી કાઢ અને મુખી બાપાના શરણોમાં મૂક.
મળી જાહે તને રૂપિયા. રઘુડા,
હા મુખી બાપા.
જા ભીખાને લઈ જા, એક લાખ રૂપિયા આપી દે. પણ હા, એના અંગૂઠા લેવાનું નહીં ભૂલતો હો.
હાલ ભીખા, ઉભો થા.
ઘણી ખમા મુખી બાપા, ઘણી ખમા.
આ પાઘડી કોણ લે? હાલ.
બટા હાલ ને, રોટલા થઈ ગયા છે.
હા, એ લ્યો બા.
એ આવા વાર જીવન બે.
આવો કાકા આવો.
એ જય માતાજી.
જય માતાજી, જય
એ જય માતાજી. બટા રોટલા થઈ ગયા છે, હાલ જમવા.
હા કાકા, અમારા બાએ ગરમા ગરમ આ ચૂલે રોટલા કરી નાખ્યા છે. અમે મા દીકરો બે જમવા બેહવાના જ હતા. હારો હાર તમે બપોરા કરી લ્યો. હાલો.
ના ના ભાઈ, આ બપોરા તમે કરી લ્યો, અહીંયા તો ખાવાનું હરામ થઈ ગયું છે.
કેમ કાકા આવી વાત કાં કરો છો? શું થયું છે?
આપણે તો જાણીએ જ છીએ કે આ ગયું વર આખું નબળું ગયું છે, એટલે વિચારું છું કે મુખી પાસેથી થોડાક રૂપિયા વ્યાજે લઈ આવું.
એ બસ બંધ થા, એ ભૂખ્યો મરી જાજે પણ ઈ મુખીના સાળે નો ચડતો.
અરે બા, સમય આવે ત્યારે ગરજે ગધેડાને બાપ કેવો પડે, અરે હાથ જોડવા પડે.
એલા એ ગરજે ગધેડાન બાપ કેવો પડે, પણ ઈ માણા એવો હોય ને તો. એ આ તો બાપનો બાપ છે તોય તું આવી હલકી વાતો કરસ.
મારા બા હાસુ જ કહે છે કાકા. હા, મુખીના સપેટમાં આવવું એટલે કે ભૂખ્યા આવજના મોઢામાં જાણી જોઈને હાથ નાખવો. જો આવું થયું ને તો પછી ભોગવવા તૈયાર રહેજો.
બરાબર છે બટા, એ એક ટક કરતા હો ટક ભૂખ્યા રહેવું હારું, પણ આવા હરામીની ઝાળમાં ફસાવવું ઈ બહુ અઘરું છે ને બહુ ખરાબ છે. જો બટા, આ તો એક વડીલ હોવાના નાતે હું તને સલાહ દઉં છું, પછી તું જાણે.
બરાબર છે કાકા. સુઓ, હું તો મુખીનો ભાગ્યો છું, એટલે મને હંધી ખબર છે કે આ મુખી ગામના લોકોની હારે કેવો જુલમ કરે છે.
પણ જો તમે આમાં એકવાર જોડાઈ ગયા ને તો પછી તમારું દખ હું નહીં જોઈ શકું કાકા.
અરે બટા, તું વિચાર તો કર, આ ગયું વરસ આખું નબળું ગયું, તો હવે આ આખું વરસ હું કાઢું કઈ રીતે?
એ હાર જીવન, આ રામલાની વાત હાવ હાસી છે. હું તો એમ કહું છું કે તું તારે બે ટક ભૂખ્યો રહેજે, એ મરી જાજે, પણ આ હરામીના સાળે નો ચડતો. પછી જો કાંઈ થાય ને તો પછી મને કેવા નહીં આવતો. અને હાલ છોડી બધી વાતો, રોટલા તૈયાર છે, હાલ અમારી હારે ખાવા બેહી જા.
ના ના, તમે રોટલો ખાઈ લ્યો, હું જાઉં છું ત્યારે. એ જય માતાજી.
અરે નાના શેઠાણી બા, તમે અહીંયા?
કેમ, હું મારા જ ફળિયામાં નજર કરવા ન આવી શકું?
અરે હા હા, આવી શકો ને. હા, હાંધુય તમારું જ તો છે. હું તો અહીંયા એક નાનો એવો મજૂર માત્ર છું. હા, પણ કે- કેમ આવ્યા છો પૂછી શકું?
હા, કામ તો હતું, પણ એવું કઈ ખાસ નહીં.
હા, શેઠાણી બાપ, આવી કાં વાત કરો છો? ઘડીક કહો છો કે તમારે કંઈક કામ હતું, ઘડીક કહો છો કે કાંઈ કામ નથી. હા, કેમ મારાથી કોઈ ભૂલ થઈ છે? હા, મારા કા- કામમાં કાંઈ ખામી આવી છે? બોલો ને, તો કાંઈ ખામી રહી ગઈ હોય તો સાચા હૃદયથી માફી માંગુ છું, મને માફ કરી દેજો.
અરે ના ના, હું તો છે ને ખાલી મજાક કરતી હતી. તારું કામ છે ને એકદમ ચોખ્ખા હીરા જેવું છે, અને આમ પણ તું પણ એક ચોખ્ખો હીરો જ છે ને.
તમારો ખૂબ ખૂબ આભાર.
રામુ, આમ પણ કહેવાય છે ને, એક હાસા હીરાની પરખ તો એક ઝવેરી જ કરી શકે. અને તું ખાલી આમ આભારથી કામ ચલાવીશ?
હા, તમે હું વાત કરી રહ્યા છો હું કાંઈ સમજો નહીં.
જો રામુ, હું છે ને વાતને ખેંચીને લાંબી કરવામાંથી નથી. હું તો જી કહીશ ને એ ટૂંકું ને ટચ અને ચોખ્ખે ચોખ્ખું કહીશ.
હા, તો બોલો ને, હું કહેવા માંગો છો?
તારા ઘરે હગાઈની વાતો હાલે છે કે નહીં?
હા, કોની હગાઈની?
શું કોની હગાઈની? તારી, બીજા કોની?
નાના શેઠાણી, નથી આવતી. અમે રહ્યા ગરીબ માણા, ટકનું લાવીને ટકનું ખાવા વાળા. હા, જેના ઘરમાં દિવાલો કાશી ઈંટોની બનેલી હોય ને એના ઘરમાં માગું આવે નહીં, અને બીજે માગા કરાવી શકીએ એવા સપના જોવાય પણ નહીં અમારે.
એવું છે એમ ને? તો પછી રામુ, આ કાશી માટીની ઈંટો વાળા મકાન હશે, એના ઘરમાં જે છોકરા હશે ઈ તો કુંવારા રહી જતા હશે નહીં?
ના ના શેઠાણી, એવું કઈ નથી થતું. હા, સગાઈને હક પણ તો થાય, પણ જ્યારે હમો વડિયા લોકો ભેગા થાય ને ત્યારે. હા, જેવી પિયર પક્ષની અને એના જેવી તે સાસરિયા પક્ષની સાદર હેરકી થાય ને ત્યારે ગોઠવાય. બાકી અમારે મજૂરિયાની કોઈ એવી જરૂરિયાત નથી હોતી જેવી જરૂરિયાતો મોટા મોટા મહેલો વાળાની હોય. હા, અમારી જેવા તૂટેલા મકાનમાં રહેવા વાળાનો જ્યાં જન્મ થાય ને એની અર્થી તે ત્યાંથી એ જ ઘરમાંથી નીકળે. તમારે જે કાંઈ પણ કહેવું હોય એ તમે કહી દો. સો તમારું અહીંયા ઊભા રહેવું એ મારા ચોપડે તે ગુનામાં લખાઈ જાય, એટલે જલ્દી જલ્દી કહી દો.
જો રામુ, તું આવું બધું કેતો હોય ને તો સાંભળી લે, કોઈ પણ ના દાડા એક ને એક જેવા નથી રહેતા. અને બીજી વાત, મહેલોમાં રહેતા હોય ને ઈ કાલ હવારે ઝૂંપડામાં આવી જાય છે, અને ઝૂંપડામાં રહેતા હોય ને ઈ કાલ હવારે મહેલોમાં. એટલે આ બધું છે ને ઉપરવાળાનો ખેલ છે, એને કોઈ નથી સમજી શક્યું. અને રામુ, હું તો છે ને આ બધાયથી અલગ વિચારી રહી છું, અને ઈ છે પ્રેમ.
અરે હા, હું બોલો છો શેઠાણી? મારે હજી જીવવું છે હો. મારે કાંઈ મરી નથી જવું. મારી વૃદ્ધ માનો હું એકનો એક સહારો છું. સો મને કાંઈ થઈ ગયું ને તો મારી બા તો બિચારી વિલાપમાં ને વિલાપમાં મરી જાય. માટે આવી અંધી વાત કરવી રહેવા દ્યો.
રામુ, હું તારો સહારો અને તું મારો સહારો બન ને એવું હું ઈચ્છું છું. તો તું હું મારો સહારો બનીશ?
અરે ના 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 શેઠાણી, હા હું જાણી જોઈને આગના દરિયામાં કૂદવાની વાતો કરો છો. એક તો અમે બળેલા છે અને ઉપરથી તમે વધારે બાળવાની વાત કરો છો.
હું તો એ આગના દરિયામાં કૂદી પડી છું રામુ, પણ ફરક ખાલી એટલો જ છે કે તું એ આગને શરીર રૂપી બળતરા માને છે અને હું પ્રેમ રૂપી ખીલેલા શબનબી પુષ્પોનો બાગ માનું છું. પણ તું એકવારી આગને બાગના રૂપમાં જોઈ લે, પછી કહેજે કે એ આગથી તારું તન બળી રહ્યું છે કે પછી પ્રેમના પુષ્પોથી શરીર ખીલી રહ્યું છે.
મારા જેવા મજૂર માણાના નસીબમાં પ્રેમ નહીં પણ હોય છે પ્રેમ રૂપી બળેલા પુષ્પની રાખ. હવે એ રાખને હું મારા હૈયે લગાડું કે પછી હારેલા મહારથીના માથા ઉપર. મને કાંઈ સમજાતું નથી. કદાચ અમારા જેવા ગરીબ માણાની સામે ચાહે હજારો રસ્તાઓ હોય, પણ એનું પરિણામ તો નક્કી જ હોય છે, અને એ હોય છે હાર. માટે માટે મને આ બધી બાબતમાં આમાં પડવો રહેવા દો, એટલે જ કહી રહ્યો છું. હા, આંધુય ભૂલી જાઓ.
ભૂલી જાઉં? અરે ભૂલી કેમ જવાય રામુ? હવે હું તો હા પ્રેમની સોપાટમાં મારું હૈયું હારી ચૂકી છું.
પાગલ થઈ ગયા છો શેઠાણી બા, પાગલ.
હા જરૂર, તું આને પાગલપણ પણ કહી શકે.
નાના શેઠાણી બા, પણ જતા જતા એટલું જરૂરથી કહીશ કે તમારા જેવા અમીર અમારા જેવા ગરીબને રસ્તા પરના પથ્થર સમજીને ઠેબે ના ચડાવે ને તો સારું.
એટલે રગલા,
હા મુખી બાપા,
એટલે આજનો હિસાબ તે હજી મને આપ્યો નથી હો. શું કરશો તું?
એમાં એવું છે ને મુખી બાપા કે હું ગામમાં ગયો હતો. હા, ઘણા બધા ખેડૂતોને છે ને પૈસા જોઈએ છે. આ વરહ નબળું જાય ને એટલે બધા લોકોને મુખીનો ડેલો સાંભળે. સવારમાં ગામમાં ગયો હતો ને તો ઓલો રામજી નથી, એને લાખ રૂપિયા જોતા હતા, તો એને લાખ રૂપિયા આપ્યા. ઓલો પ્રાગજી છે એ કે મારે અઢી લાખ રૂપિયા જોઈએ, તો એને અઢી લાખ રૂપિયા આપ્યા. અને આ વસરામ તો ઊભો જ હોય દર વર્ષે, એને પણ બે લાખ રૂપિયા આપીને આવ્યો છું.
તને કહી દઉં છું શોખે શોખું, આ તો રૂપિયાનો વહીવટ મેં તને હોંપ્યો છે, તું રૂપિયા દેશો પણ એકેયને છે ને એમ નેમ નહીં હો, જમીનના દસ્તાવેજ ઉપર અંગૂઠા લઈ લેજે.
અરે મુખી બાપા, તમને શું લાગે છે? આ તમે મને વ્યવહાર હોપ્યો છે ને, પણ હું એક એક વ્યક્તિ પાસેથી એના ઘરના દસ્તાવેજ લઈને પછી જ પૈસા આપું છું. આપણો વ્યવહાર છે ને એકદમ ચોખ્ખો, મેલ ગુગડું આપણને ફાવે જ નહીં.
એ બધું તો ઠીક છે રગલા, પણ હરજીવન શું કામ આવ્યો છે?
બાપા પૈસા લેવા, બીજું શું કામ આવે?
કેટલા જોતા છે?
પચાસ હજાર ખાલી.
જા ભાઈ જા હરજીવન, તું બીજું ઘર ગોત જા. આપણી ડેલીમાં પચાસ હજારના વહીવટ ન થાય.
મુખી બાપા, તમે તો જાણો છો ને કે આ આખું વરસ નબળું ગયું. હવે તો શિયાળો, પછી ઉનાળો, પછી ચોમાસું, પછી લાણી, પછી લાણી ભાળીએ. તો હવે આખું વરસ વાપરવા હાટું ક્યાંક તો પૈસા જોવે ને. એટલે મને પચાસ હજાર રૂપિયા આપો, હું તમને ચૂકવી દઈ.
હરજીવન, આઠ થી નવ મહિને ભેંસ દૂધણી થઈ જાય એનો વિશ્વાસ કરાય, પણ તારી જેવા ભિખારાનો વિશ્વાસ મારે કેમ કરવો? એટલે રૂપિયા જોતા હોય ને તો બે લાખ થી હેઠે નહીં મળે. અને એમાંય તે તારી જમીનના દસ્તાવેજ લેતો હોય અને એમાં અંગૂઠા મારી દે, પછી રૂપિયા મળે.
મુખી બાપા, હું ઘેરે પૂછી લઉં પછી તમને જણાવું.
હા તો અરજીવન ઘેરે જઈને તારી બાયડીને પૂછી લે. તારી બાયડી કાંઈ આખું વર્ષ જમીનના ઢેફા ખાઈને તો વરસ નહીં કાઢે ને, એની કરતા એ કરાળ જમીન મારી પાસે ગીરવે મૂકી દે અને રૂપિયા લઈ લે, આખું વરસ આરામથી નીકળી જાય. વિચાર કરીમાં જા ઘેર જા ને ઘેરે જઈને બે માણસ સરસા કરજો, જાઓ.
હા હારો મુખી બાપા, હું તમને જણાવું.
હા તો જણાવજો, જાઓ. અને રગલા ઓલો પાંચસો કેમ હજી ખેતરે કામે નથી આવ્યો?
અરે મુખી બાપા, એમાં એવું છે ને, એ પાછો મને કહેતો હતો કે એના ઘેરે હા નળિયા સાળવાના છે ને, એટલે આજ ન થયો, પણ કાલથી રાબેતા મુજબ આવી જાય.
હા તો વીસ વીઘામાં રસકો વાવ્યો છે, ત્યાં પાણી પાવા કોણ એનો બાપ જહે?
અરે મુખી બાપા, સવા તો ને ભાઈ, હવે હા એને બીજા કોઈને મોકલી દેવું. તમ તાર તમે ચિંતા ન કરો, એ એ બધું હું સંભાળી લઈશ.
હાલ તો તું વાડી ભેગો થા, અને હું છે ને તારી ઘેરે કહી દે કે તારું ભાત અહીંયા મારી ઘેરેથી જાહે. જાય ઉપાડ.
સારું બાપા, આ થોડુંક કામ મારું બાકી છે ને એ પતાવી પછી નીકળું.
નળિયા સાળવા કાકે ધૂમ ઝાળા કરવા, રૂપિયા જોઈ તો એ બધું કઈ ખબર પડતી નથી.
રામુ, રામુ,
અરે નાના શેઠાણી બાપ, તમે અને અહીંયા વાડીએ?
કેમ આ મારું જ ખેતર છે અને હું આયા નો આવી શકું એમ?
એવી વાત નથી. હા તો કોઈ દાડો તમને ભાત લઈને અહીંયા વાડીએ આવતા નથી જોયા ને, એટલે જરા અજુગતું લાગ્યું.
હારું રામુ, હવે તું છે ને આ બધું કામ કરીને થાકી ગયો હોઈશ. હાલ આમ હાથ ધોઈને ભાત તું ખાઈ લે.
હાથ ધોવાની કોઈ જરૂર નથી નાના શેઠાણી બા.
કેમ?
હા શું ને પાણીમાં જ કામ કરતો હતો એટલે હાથની લકીર રીતે ઉપસી ગઈ છે હવે તો.
અરે રામુ, હા પાણીથી ઉપસી ગયેલ લકેરોમાં ક્યાં પ્રેમની રેખા નથી.
મેં તમને કહ્યું તો ખરું શેઠાણી, અમારા જેવાથી તો પ્રેમ શબ્દ આગો રે, અને તમે પ્રેમની લકીરની વાત કરો છો.
બસ હો રામુ, ખુદને એટલો પણ ગરીબ ન લેખ કે હું તારી પાસે કઈ માગી ન શકું.
માગવાનું તો એની પાસે હોય કે શેની પાસે કઈ વસ્તુ પડી હોય. હવે હું જો ભલા ગરીબ માણસ, હું તમને શું આપી શકવાનો અને તમે મારી આગળ અપેક્ષા હું રાખી શકો?
ઘણી બધી, અને હામજો ને તો ફક્ત તલભાર જેટલી.
આવી વાતો કરીને મને શરમમાં ન નાખો.
રામુ, હા, શરમનો શેરડો ફૂટવો ને હીજ તો પ્રેમની નિશાની છે. અને પોતાનાથી અને પ્રેમથી કેટલો દૂર ભાગીશ?
હું મારા માટે નહીં પણ મારા પોતાનાઓ માટે ભાગી રહ્યો છું શેઠાણીબા. અને અમારા ગરીબના ઘરે તો પ્રેમનું ફૂલ ખીલતા પહેલા જ કરમાઈ જાય છે.
રામુ, હાસ તો તારી માનસિકતા છે, બાકી અંતરથી ઉપસતું, હૃદયથી ખીલતું અને આખા એ વિશ્વભરમાં જે સુગંધ ફેલાવે ને હે ફૂલ તો ફક્ત ને ફક્ત ગરીબના આંગણે જ ખીલે છે.
આ ગરીબની કઠોર જમીનમાં આવું ફૂલ નથી ખીલતું શેઠાણી. લાગે છે કે તમે આ સરનામું જ ભૂલી ગયા છો.
રામુ, હા, સરનામે તો મને મોકલનાર ઈશ્વર જ છે. હવે આવા અતિથિને તારે આવકારવા કે અપમાનિત કરવા એ તારા હાથમાં છે.
મેલો ને આંધી વાતું. તમે ભાત લઈને આવ્યા છો તો હું ભાત જમી લઉં.
એટલે રગલા, હા, આપણા બાજુના ગામમાંથી ઓલો ભીમો આવે છે આપણી કાબરી ભેંસને જોવા, તો તું એને દેખાડી દેજે અને કાંઈક હરખો ભાવતાલ કરી નાખજે.
હા મુખી બાપા. હમ હમ. સારું બાપા. હા બાપા, એક મિનિટ, મારે તમારી હારે થોડીક અગત્યની વાત કરવી હતી.
હા બોલ. હા તો બોલ ઝટ.
પણ બાપા, હા વાત કઈ રીતે કહું ને એ સમજાતું નથી.
લા ભાઈ, હું વધારે વેવલા વેડા કરશો, ટાઈમ નથી મારી પાસે, જે કેવું હોય ઝટકે.
પણ બાપા, હા વાત જ કંઈક એવી છે ને કે વાત કહેતા મારું મન મૂંઝાય છે.
લા તારું મન મૂંઝાય છે? એલા એવી તે કેવી વાત છે ભાઈ, જે હોય ઈ ઝટકે.
બાપા, કાલે જે મેં દ્રશ્ય જોયું ને એની તો હું કલ્પના પણ ના કરી શકું એવું દ્રશ્ય હતું. કાલે મેં આપણા આપણા નાના શેઠાણીને જોયા.
કોને? રતનને?
હા બાપા.
હું જોયું?
મુખી બાપા, મેં નાના શેઠાણી અને રામુને તમારી જ વાડીએ જોયા.
જો, મેં એ લોકો હું વાત કરતા હતા ને એ હરખી રીતે તો નથી સાંભળી, પણ જ્યાં લગી મેં સાંભળી છે ને ત્યાં સુધી ઘડીએ ઘડીએ આ પ્રેમ નામના શબ્દનો ઉલ્લેખ થતો હતો. અને જેમ જેમ નાના શેઠાણી રામુની નજીક જવાની કોશિશ કરતા હતા ને એમ જ હા રામુ છે ને એમનાથી દૂર જવાની કોશિશ કરતો હતો.
રગલા, તે જે કાંઈ પણ વાત કરીને જો એ વાત સાચી નીકળી ને તો એમ સમજજે એ રામુડાની જિંદગીના છેલ્લા દિવસો હશે. અરે આ જમના ડોશીને તો જાતી જિંદગીએ જવાન દીકરાના મરસિયા નો ગાવા પડે ને તો કેજે મને. રતન,
હા બાપુ, બોલો ને બાપુ, કેમ બોલાવી?
આ રગલો કહે છે એ વાત સાચી છે, પણ હું એની માત માનવા તૈયાર નથી જ્યાં સુધી હું તારા મોઢે જવાબ ન સાંભળું. સાચું બોલજે, તું ઈ બે ટકાના રામુડાને મળવા આપણી વાડીએ ગઈ હતી? જવાબ આપ રતન, મારી સામે ચૂપચાપ ન ઊભી રે. જવાબ આપ છોકરી, નહીતર આપણી સાત પેઢીમાં કોઈ દિવસ નહીં બન્યું હોય ને એવો બનાવ બનશે. મારી સામે ચૂપ રહેમાં રતન, નહીતર.
નહીતર શું બાપુજી, નહીતર શું? આપણી પેઢીમાં મોટા માન ને મોટા મોભામાં નો જાણે તમે કેટલાયની ચિંતા હળગાવી શીખાશો, હજી કેટલાકની ચિંતા હળગાવશો. હળગાવી દો મને પણ, જો તમારો મોભો ને માન હચવાઈ રહેતું હોય તો.
પણ આ મારા સવાલનો જવાબ નથી રતન.
તો જવાબ સાંભળી લ્યો બાપુજી, હું રામુને હાસા દિલથી પ્રેમ કરું છું અને એની હારે લગ્ન કરવા માંગુ છું.
રતન, એ ટકનું લાવીને ટકનું ખાવા વાળાને તું મારા ઘરનો જમાઈ બનાવવાનો વિચાર કરે છે? એ હરામખોરની આટલી હિંમત કે જે થાળીમાં ખાધું એમાં છેદ કર્યો. આ રામુની જિંદગી આજથી પૂરી થઈ ગઈ, સમજી લેજે.
તો સાથે સાથે મારી પણ સમજજો બાપુ, જ્યારે રામુ એની જિંદગીના છેલ્લા શ્વાસ ગણતો હશે ને ત્યારે મારી અર્થી પણ આ જ ઘરમાંથી નીકળશે.
નાદાન બુદ્ધિ, ના સમજ છોકરી, લાગે છે કે ઓલી જમના ડોશીએ જ તે આને કઈ ગોળીને પાઈ દીધું છે. પહેલા તો મારે ડોશીની ખબર લેવી પડશે, પછી એના દીકરા રામુની.
ખબર લેવા વાળો તો ઉપર વાળો બેઠો છે બાપુ, તમે હું ખબર લેવાના? તમે છે ને ઈ વેમ કાઢી નાખો કે આ જગત તમારાથી ચાલી રહ્યું છે. તમે તો એક કઠપુતલી છો, કઠપુતલી. તમે ક્યારેય એવું વિચાર્યું છે કે આ માં વગરની દીકરી કોઈ વાત કરે તો કોને કરે? અને બાપુ, તમે ક્યારે ઈ વિચાર્યું છે કે કાળજે લાગેલા ડામ અને હૈયે લાગેલી વરાળ હું કોને બતાવું? તમે તો બસ ઈ વિચાર્યું પોતાની પાઘડીની લાજ, પોતાનો ઘમંડ.
અને તુચ્છ વિચાર. તમે જ્યારે બીજાની પાઘડી ઉતારીને તમે પૈસા આપો છો ને, ત્યારે એ ઉતરેલી પાઘડીદારને પૂછો કે એની પાઘડી તમારા ઠેબે સડે ત્યારે એની ઉપર હું વીતે છે.
બીજાને ઝુકાવવાને એ તો આપણા લોહીમાં છે રતન, એટલે બાપને સલાહ દેવી રહેવા દે, નહીતર તારા પણ એવા હાલ કરીશ ને કે તે વિચાર પણ નહીં કર્યો હોય.
તો તમે પણ સાંભળી લ્યો બાપુ, પ્રેમી ક્યારેય ઝુક્યા નથી ને ઝૂકશે પણ નહીં. અને વખત આવશે ને તેથી દુનિયાને ઝુકાવી દેહે.
તો પછી જોઈ લેજે, તારા પ્રેમની જીત થાય છે કે મારા નફરતની.
એમાં જોવાનું ન હોય બાપુ, જીત તો આ પ્રેમથી ધબકતા હૃદયની જ થશે. જ્યારે પ્રણયનું શબનમી બૂંદ તમારી નફરતની આગ ઉપર પડશે ને ત્યારે આગ ઓલવાઈ જશે.
રતન!